જે બેંકની અંદર પોતા માર્યા, જે બેંકમાં શૌચાલયો સાફ કર્યા, એ જ બેંકની અંદર આ મહિલા આજે આસિસ્ટન્ટ જનરલ મેનેજર AGMની પોસ્ટ સુધી પહોંચી ગયા છે અને આ વર્ષે હવે નિવૃત્ત થવાના છે. નમસ્કાર, Khabarchhe.com ઉપર અમે ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરીએ છીએ. આજે તમારી સાથે એક એવી મહિલાની સક્સેસ સ્ટોરી શેર કરીશું કે જે અનેક યુવતીઓ, મહિલાઓ માટે પ્રેરણારૂપ છે. માત્ર 17 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયેલા, 20 વર્ષની ઉંમરે વિધવા થઈ ગયા. જે બેંકની અંદર પોતા માર્યા, જે બેંકમાં શૌચાલયો સાફ કર્યા, એ જ બેંકની અંદર આ મહિલા આજે આસિસ્ટન્ટ જનરલ મેનેજર AGMની પોસ્ટ સુધી પહોંચી ગયા છે અને આ વર્ષે હવે નિવૃત્ત થવાના છે. તો આ મહિલાની સક્સેસ સ્ટોરી વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આ સ્ટોરી છે પ્રતીક્ષા ટોંડવાલકરની, જે સ્ટેટ બેંકની અંદર એક જમાનામાં કચરા પોતા કરતા હતા, બેંકના શૌચાલય સાફ કરતા હતા અને આજે બેંકમાં એક ઉચ્ચ અધિકારી આસિસ્ટન્ટ જનરલ મેનેજરની પોસ્ટ ઉપર પહોંચી ગયા છે. પ્રતીક્ષાનો જન્મ 1964માં પુણેમાં થયો હતો અને માત્ર 17 વર્ષની ઉંમરે એમણે લગ્ન કરી લેવા પડ્યા સુખદેવ કડુની સાથે. કારણ એ હતું કે એમના જે પરિવાર છે, એમના માતા પિતા છે, એમની આર્થિક સ્થિતિ એટલી સારી નહોતી કે પ્રતીક્ષાને આગળ ભણાવી શકે. પ્રતીક્ષા 10 ધોરણ સુધી ભણ્યા અને એ જમાનો પણ એવો હતો કે નાની ઉંમરે છોકરીઓના લગ્ન કરી દેવાતા હતા. તો 17 વર્ષની ઉંમરે આ પ્રતીક્ષાના લગ્ન સદાશિવ કડુની સાથે થઈ ગયા અને સદાશિવ કડુ છે એ સ્ટેટ બેંકની અંદર બુક બાઇન્ડિંગનું કામ કરતા હતા. પરંતુ એમની કમનસીબી કહો કે એવી એક દુર્ઘટના બની કે જ્યારે પ્રતીક્ષાની ઉંમર 20 વર્ષની હતી ત્યારે પ્રતીક્ષા અને એના પતિ સદાશિવ ગામ જઈ રહ્યા હતા ત્યારે એક દુર્ઘટના બની અને એ દુર્ઘટનાની અંદર પતિ સદાશિવનું મોત થયું. હવે પ્રતીક્ષાના માટે કપરો સમય એ હતો કે સંતાન હતા અને બાળકોનું ભરણ પોષણ બી કરવાનું હતું અને ઘર પણ ચલાવવાનું હતું. સ્ટેટ બેંકમાં એમને કચરા પોતા કરવા માટે નોકરી મળી ગઈ, પણ એ જમાનાની અંદર જ્યારે એમને નોકરી મળી ત્યારે મહિને એમને 60 રૂપિયા પગાર મળતો હતો. હવે આ 60 રૂપિયાની અંદર એમના માટે જીવન પૂરું કરવું બહુ કપરું હતું અને પ્રતીક્ષા એકદમ દ્રઢ મનોબળવાળા મહિલા હતા, એટલે એમણે આગળ ભણવાનું નક્કી કર્યું અને એમણે દિવસમાં કામ કર્યું, પછી પરિવાર સંભાળ્યો અને નાઇટ સ્કૂલની અંદર 12મું ધોરણ પાસ કર્યું અને બીજી એક નાઇટ કોલેજની અંદર એમણે સાયકોલોજીની અંદર ગ્રેજ્યુએટ થયા. એ પછી પ્રતીક્ષાએ બીજા લગ્ન કર્યા 1993માં પ્રમોદ ટોંડવાલકરની સાથે અને આ પ્રમોદ ટોંડવાલકરની સાથેના લગ્ન કર્યા પછી પ્રતીક્ષાનું નસીબ સાવ ફરી ગયું, કારણ કે પ્રમોદ ટોંડવાલકર એ એવા વ્યક્તિ હતા જે પ્રતીક્ષાને હંમેશા સપોર્ટ કરતા હતા. પ્રતીક્ષા ગ્રેજ્યુએટ થઈ ગયા હતા એટલે એમના પતિ પ્રમોદે બેન્કિંગ પરીક્ષા આપવા માટે પ્રોત્સાહન આપ્યું અને બેન્કિંગ પરીક્ષા આપી અને એમાં પાસ પણ થઈ ગયા, એટલે સ્ટેટ બેંકની અંદર જ ટ્રેની ઓફિસર બન્યા અને ચીફ જનરલ મેનેજરના પદ સુધી પહોંચ્યા અને આજે આસિસ્ટન્ટ જનરલ મેનેજરના પદ સુધી પહોંચી ગયા છે. પ્રતીક્ષાએ એક ઇન્ટરવ્યૂની અંદર એવું કીધું હતું કે એક વખત એટલી ખરાબ હાલત હતી કે એમનું બાળક જો એમની પાસે બિસ્કિટ માંગતું તો એમણે જે બસમાંથી એ જતા એક બસમાં આગળના, એટલે એક સ્ટોપ પહેલાં પોતે ઉતરી જતા કે જેનાથી પૈસા બચે અને બાળકને બિસ્કિટ અપાવી શકાય અને ત્યાંથી ચાલતા જતા હતા. એટલા કપરા દિવસો જોયા, પરંતુ એમની સખત મહેનતને કારણે પોતે આજે આટલી મોટી પોસ્ટ ઉપર પહોંચ્યા. આમાં મોરલ ઓફ the story એ છે કે નારીને હંમેશા શક્તિ સ્વરૂપ કહેવામાં આવે છે અને નારીને ભગવાને એટલી બધી શક્તિ આપી છે કે એ પથ્થરમાંથી પણ પાણી કાઢી શકે એમ છે. ખાલી નજરિયાની વાત છે કે એક વાત કોઈ પણ યુવતી કે મહિલાએ ગાંઠ બાંધવા જેવી છે કે દુનિયામાં કોઈ પણ નાના કામથી મોટા કામ સુધી પહોંચી જ શકાય છે. ભલે તમે ઝાડુ મારતા હો તો તમે સીઈઓની પોસ્ટ સુધી પણ પહોંચી શકો છો. ખાલી જરૂર છે એક આત્મવિશ્વાસની અને મહેનતની. તો આ જે એમની સ્ટોરી છે એ અનેક લોકોને પ્રેરણા આપે તેવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.